કુદરત અને કુદરતી આવાસમાં રહેતા પ્રાણીઓ સાથે ખેલ કરવાનો શું ખતરનાક પરિણામ આવે છે તે આ ભારતીય યુવકને બરાબર સમજાઈ ગયું હતું. આ ભારતીય યુવક થાઈલેન્ડમાં ફરવા ગયો હતો અને તેણે વાઘ સાથે સેલ્ફી લેવાનો પ્રયત્ન કર્યો હતો. શરૂઆતમાં તો તેણે વાઘ સાથે વોક કર્યું અને તેની સાથે ચાલતા ચાલતા તે સેલ્ફી લઈ રહ્યો હતો અને વાઘની પાસે બેસીને તેના ઉપર હાથ મૂકવાનો પ્રયત્ન કર્યો, ત્યારે અચાનક જ વાઘનું દિમાગ ફરી ગયું અને તેણે આ યુવક ઉપર ખતરનાક હુમલો કરી દીધો હતો. આમ કુદરત સાથે ચેડા કરવાનું આ ભારતીય યુવકને ભારે પડી ગયું હતું. ખરેખર એક સમજવા જેવી વસ્તુ છે કે પ્રાણીઓ તો તે પોતે કુદરતી જીવન જીવતા હોય છે અને મનુષ્યોએ પ્રાણીઓને ખલેલ પહોંચાડવાનો કોઈ પણ અધિકાર નથી. આમ તે પ્રાણીઓ સાથે ફોટા પાડવા અથવા તો તેમની સાથે ચાલવું કે તેમને ખલેલ પહોંચાડવી તે તેઓને ખલેલ ડિસ્ટર્બ કરી શકે છે, તેમને પરેશાન કરી શકે છે અને તેઓ પરેશાનીમાં આવીને આવી રીતે મનુષ્યો ઉપર ખતરનાક હુમલો કરી બેસે છે. આપણે જો ભણેલા ગણેલા અને સમજદાર કહેવાતા હોઈએ તો પણ આપણને એટલી વાત ન સમજાતી હોય તો આપણે સારા કે પછી પ્રાણીઓ સારા? તેમને બંધનમાં રાખવા કે તેમને સાથે ફોટા પાડવા કે તેમને કોઈપણ રીતે પરેશાન કરવા તે તે લોકોને અનુકૂળ આવતું નથી હોતું. જેથી આપણે એક હંમેશા પ્રાણીઓ સાથે સલામત અંતર રાખવું જોઈએ, કારણ કે પ્રાણીઓને ક્યારેય પણ પોતાની કુદરતી જીવનમાં કોઈપણ પ્રકારની દખલઅંદાજી પસંદ નથી હોતી, પરંતુ માણસો જ તે મર્યાદા ભૂલી જાય છે અને પછી આવા કાંડનો ભોગ બની બેસે છે, જેના કારણે પછી જીવનભર પસ્તાવાનો મોકો આવતો હોય છે. તો મિત્રો, તમારું આ ઘટના વિશે શું માનવું છે? શું આપણે પ્રાણીઓને ખરેખર આવી રીતે બંધનમાં રાખવા જોઈએ કે પછી ખરેખર એમને કોઈ પણ પ્રકારની તકલીફ આપવી જોઈએ, એમને પરેશાન કરવા જોઈએ? ખરેખર નહીં. આપનું મંતવ્ય કોમેન્ટમાં જરૂર જણાવજો અને આ વિડીયોને લાઈક કરજો, મિત્રોને એને ફોરવર્ડ કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. નમસ્કાર.